જિલ્લા પુરવઠા તંત્રએ પાલનપુર અને છાપીમાંથી ઓચિંતા દરોડા પાડી ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો પર્દાફાશ કરી બસો ત્રેસઠ ગેસની બોટલો અને ચાર વાહનો સહિત ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. બનાસકાંઠા જિલ્લામાં રાંધણ ગેસનો કોમર્શિયલ ઉપયોગ થતો હોવાની રાવ વચ્ચે જિલ્લા પુરવઠા વિભાગની ટીમે શુક્રવારે ગેસ રિફિલિંગના વેપલાનો પર્દાફાશ કર્યો હતો. પુરવઠા વિભાગની ટીમે બે રેડમાં ચાર વાહનો અને બસો ત્રેસઠ ગેસની બોટલો મળી ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર ગેસ ગોડાઉનની બાજુમાં મેહુલ મોદી નામનો શખ્સ ગેસ રિફિલિંગનો ધંધો કરતો હોવાની બાતમી મળતા જિલ્લા પુરવઠા વિભાગે રેડ કરી હતી, જેમાં ચાલીસ ભરેલી અને ચોત્રીસ ખાલી મળી કુલ ચુંમોતેર ગેસની બોટલ સાથે એક વાહન મળી આવ્યું હતું. જ્યારે છાપીની તાજનગર સોસાયટીમાં વસીમ હનીફ મંસૂરીના ત્યાં જિલ્લા પુરવઠા વિભાગની ટીમે રેડ કરતા વીસ ખાલી બોટલો સહિત કુલ એકસો નેવ્યાસી ગેસની બોટલો મળી આવી હતી. જિલ્લા પુરવઠા વિભાગની ટીમે બંને જગ્યાએ રેડ કરી કુલ બસો ત્રેસઠ ગેસની બોટલ અને ચાર વાહન મળી કુલ ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પુરવઠા વિભાગની આ સફળ રેડને પગલે ગેસનું રિફિલિંગ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
સાહેબની સૂચના આધારે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જે બાતમી મળેલી હતી તે અંતર્ગત પાલનપુર તાલુકાના ભાવિન કુમાર અશરતલાલ મોદી નામના ઈસમ ગેસ રિફિલિંગનું કામ કરતા હોવાની બાતમી હતી, જે આધારે અમે ત્યાં રેડ પાડતા ચુંમોતેર જેટલી બોટલોમાંથી ચાલીસ બોટલ ભરેલી અને ચોત્રીસ બોટલ ખાલી મળી આવી હતી અને એક વાહન તેઓનો અમે જપ્ત કર્યું છે. એ જ પ્રમાણે છાપી ખાતે તાજનગર સોસાયટીની અંદર વસીમ હનીફ મંસૂરી નામના ઈસમ દ્વારા આ જ પ્રમાણેની કાર્યવાહી થતી હોવાની બાતમી હતી. એમની પાસેથી અલગ અલગ ગેસ એજન્સી જેવી કે gas bottle H P, Go Gas, Super, Reliance આ પ્રકારના અલગ અલગ બોટલો મળી આવ્યા હતા, જે કુલ બોટલો એકસો નેવ્યાસી જેટલા હતા, જેમાંથી વીસ ભરેલી હતી. કુલ મુદ્દામાલ ચાર વાહનો સાથે લગભગ ચૌદેક લાખ જેટલો મુદ્દામાલ અમે જપ્ત કરી મામલતદાર શ્રી વડગામ અને મામલતદાર શ્રી પાલનપુરને આ તમામ બાબતે સખતમાં સખત કાર્યવાહીના અનુસંધાને તપાસ કરી અહેવાલ સુપ્રત કરવા જણાવેલ છે.